લઈ લો તમારા મોબાઈલમાં સેલ્ફી લઈ લો. તો આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે. તો ફાઇનલી અત્યારે આપણે દર્શન કરી લીધા છે, માતાજીના દર્શન કરી લીધા છે અને આપણું પેલું ધામ અહીંયા પૂરું થયું છે. બાજુ જવાનું ધાંધલપુર શેઠ આપણને લિફ્ટ મળી ગઈ છે.
ધાંધલપુર બાજુ.
તો હવે બસ ગાડીમાં બેસીને ધાંધલપુર સુધીની આપણે ઉપાધિ નથી. કઈ બાજુ જાવ? કઈ સાઈડ?
કઈ બાજુ તમારે? કઈ બાજુ?
મારે આગળ ચોટીલા સુધી જવાનું છે. કઈ બાજુ જાવ? તો આપણને હેને ચોટીલા સુધીની લિફ્ટ મળી ગઈ છે. એની બહાર નીકળ્યો તો એક જ કિલોમીટર આગળ આવ્યો, કોઈ સાધન નતું મળતું ને ચાલતો ચાલતો આવતો તો પેલા તો ભાઈ આગળ જતા રહેતા, ઓળખી તો ગયા છે. પછી રિવર્સ ગાડી લઈને પાછા આયા. ઊભો તો ધાંધલપુર ચોકડીએ મિત્ર છે પીપરાળીના. મને જય માતાજી મારા બધા મિત્રોને. તો ફાઇનલી મિત્રો જો અત્યારે આપણે બેગ બેગ રેડી થઈ ગયો છે કમ્પ્લીટ અને અત્યારે આપણે ગામની બહાર નીકળી ગયા છીએ. તો કેટલાના પાટિયા સુધી ચાર કિલોમીટર થાય છે, તો અહીંયા સુધી મારો ભાઈ આવે છે મને મેકવા. તો ગામ બહાર હું નીકળી ગયા છે અને આપણે જો આ ઢાળ છે ગામનો, ગામ બહાર નીકળી ગયા છે અને હવે આપણી યાત્રા અહીં ચાલુ થાય છે. તો વિડીયોની અંદર કન્ટિન્યુ રહેજો. તો હવે નીકળીએ આપણે. આગળ હોન્ડા પડ્યું છે, મારો ભાઈ આગળ ઊભો છે, નીકળી જઈએ. ચાલો, જય માતાજી. ચાલો સાઈડમાં આગળ
હું પાછો ન આવતો. દવાખાને લઈને લઈ
હું
પાછો ન આવતો ને
જાઓ ચાલો.
ગામની મંત્રા
તો ફાઇનલી અત્યારે મિત્રો આપણે નીકળી ગયા છીએ. પાછળ ગામ જતું રહ્યું, ગામની નિશાળ જતી રહી અને અમે ત્રણેય જણા નીકળી ગયા છીએ. કેટલાના પાટિયા સુધી આવે છે. તો કન્ટિન્યુ મિત્રો જોતા રહીજો વિડીયોની અંદર અને લાઈક કરી વાળો, સબસ્ક્રાઈબ કરી વાળો આપણી ચેનલને. તો આપણા બધા જ વિડીયો તમને મળે એને માટે બેલ નોટિફિકેશન ઓન કરી નાખજો. તો ચાલો હવે જઈએ, નીકળી ગયા છીએ. પહેલી યાત્રા આપણી ચોટીલાની છે. તો હવે કેટલા પાટિયા સુધી આગળ શું થાય એ તમને દેખાડું. ચાલો તો મિત્રો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ કેટલાના પાટિયા અને આપણા મિત્ર અમારા પડખેના ગામ ગઢના મિત્ર છે તે મળ્યા છે કે જય માતાજી, નીકળીએ છીએ હવે.
જય માતાજી. હા, તમારી હા, જય માતાજી હંધાને.
તો બધાને જય માતાજી.
અને તમે પ્રગતિ કરો, આગળ વધો. અને
હા, thank you thank you બધાને. તો હાલો હવે જોઈએ, હવે અહીંથી વાહન મળે એટલે હવે ચોટીલા બાજુ નીકળીએ. અત્યારે તો કેટલાના પાટીએ છીએ. તો હવે અત્યારે જવાનું છે કેટલા સાઈડ અને અમારા મિત્ર અમારી પાછળ પાછળ આવ્યા હતા.
તમારી માતાજી મનોકામના પૂરી કરે.
આવો નવો સપોર્ટ કરતા રહીજો બધાય. તો હાલો હું નીકળ્યું, હવે જોઈ વાહન મળે છે કઈ રીતનું છે. તો હાલો પછી મળ્યા.
હાલો હાલો, હા મળ્યા બરોબર. તો અહીંથી આપણને વાહન મળી ગયું છે કેટલાના પાટીએથી કેટલા સુધીનું સાધન મળી ગયું છે અને અત્યારે રવાના થઈ ગયા છે ચોટીલા સાઈડ. તો કેટલા બાજુનું મળી ગયું છે સાધન, એક ભાઈ મળી ગયા હતા અને હવે કેટલા બાજુ સુધી મળી જાય પછી તો અહીંયાથી જોઈએ શું મળે છે. ક્યાં કેટલા સુધી જ જાવ? હાલો, કેટલા પાટિયા કેટલા પહોંચી જાય પછી જોઈ કેટલાક સુધી આગળ શું મળે છે. તો ચાલો ફટાફટ કેટલા પહોંચી જઈએ હવે. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ખીટલાની અંદર. આપણને પેલી લિફ્ટ મળી ગઈ હતી, પેલી લિફ્ટ મળી ગઈ અને ખીટલા સુધી આવતા તો મને ત્યાં સુધી બેસાડી લીધો. હવે આ છે ધજાળા સાઈડનો રસ્તો, જોઈએ હું ધજાળા સાઈડ શું વાહન મળે છે, નકર હું આગળ આગળ હાલતો જ થયો. અને પાછળ એક ગાડી આવે છે, જોવું રાખે છે. ગાડી રાખી નથી પણ હવે એવું લાગે છે કે આપણે આગળ એક રિક્ષા આવે છે, જોઈ રાખે છે કે નકર હવે આપણે ચાલીને હાલ્યા જઈએ, કદાચ વાહન મળશે કોઈ તો. રિક્ષા આવે છે, જોઈ લેવી, રાખશે કદાચ. ક્યાં સુધી જાવ ધજાડા? કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો રિક્ષા અહીં સુધી જ જાય છે. તો હવે આપણે છે ને હાલીને જવા દેવી, નકર હાલીને જવા દેવી, જો મળશે તો બેસી જઈશું. હમણાં રનિંગ કરતું કરતું હું જવાનું. જો આ સાઈડ જાય છે હું ધજાડા. અત્યારે તો કેટલા પાર્ટીથી પહોંચ્યો કેટલાની અંદર, હું જવા દેવી એમ કે તો કાંઈ વાંધો નહીં, આપણે હાલીને હાલ્યા જઈએ, મળશે તો ખરું. બાકી તમે બધા વિડીયો જોતા રહ્યો, શું થાય આગળ ખબર. અત્યારે છે ને હાલતો હાલતો હું કેટલા બહાર નીકળી ગયો હું ગામની, અને આ સાઈડ ધજાળા સાઈડ માર્ગ જાય છે અને તડકો એવો છે ને તો ચશ્મા પહેરી લીધા છે. તો અત્યારે હે ને હું ખીટલાની બહાર નીકળ્યો તો એક જ કિલોમીટર આગળ આવ્યો, કોઈ સાધન નતું મળતું ને ચાલતો ચાલતો આવતો તો. પેલા તો ભાઈ આગળ જતા રહેતા, ઓળખી તો ગયા છે, પછી રિવર્સ ગાડી લઈને પાછા આયા. કયું કેટલા ગામ તમારે?
કેટલા ગામ?
ઓળખી ગયા? હું તો નથી ઓળખતો, મારા કદાચ વિડીયો જોતા છે. તો બસ હવે આ સાઈડ જતો તો મળતું નતું તો ના ભાઈ ના, હમણાં મળશે તમ તાર રિયો જાય મારી રીતે.
મૂકી દે ઘરે. અરે જો મૂકી દેવી ને
ના ના, જો હવે હે ને અત્યારે અહીંથી કદાચ મળશે તો હવે ન હાલીને હાલો જઈશ.
ના ચોટીલા ચોટીલા હવે કાગવડ ને કાગવડ થી જુનાગઢ ને જુનાગઢ થી દ્વારકા. ના ના લિફ્ટ લઈ લઈને જ અહીં સુધી એક. તો સારું હાલો નીકળો. જય માતાજી. હાલો બધા.
અને કઈ જોવે તો કેવો
ના કોઈ વસ્તુ ને બધું હારે, પાણી પાણી બધું હારે જ છે.
લેતા આવી ગાડી.
ના ના બધું હે. હાલો
હા.
તો ઈકો તો જો આમ જતો રહ્યો, પણ અમારા ભાઈ આવી ગયા છે પાછળ ને પાછળ. કઈ બાજુ જવાનું?
ધાંધલપુર બાજુ.
ધાંધલપુર શેઠ આપણને લિફ્ટ મળી ગઈ છે. તો હવે બસ ગાડીમાં બેહીને ધાંધલપુર સુધીની આપણે ઉપાધિ નથી. અહીંથી હાલીને હાલ્યો તો તેથી મળી ગયા.
ના ના, બરોબર.
હાલો આપણો ઘરના તો ભાઈ છે હો આ તો. હાલો જવા દો તઈ. જય માતાજી. હાલો બસ નીકળી ગયા હવે ધાંધલપુર સાઈડ. લોકેશન જબર આવે કા. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ધાંધલપુર ચોકડીએ. કેટલાથી આપણને લિફ્ટ મળી ગઈ હતી ભાઈ. ગઢના છે અમારા મિત્ર. હાલ ભાઈ ભાઈ મળ્યા.
હાલો.
હાલો તો હવે અહીંથી જવાનું છે ચોટીલા, જેવી સાધન મળે છે. અત્યારે તો આપણે ધાંધલપુર ચોકડીએ પહોંચી ગયા છીએ. આવી આગળ જમ થાય જોઈએ. અને અત્યારે આપણે હી ધાંધલપુર ચોકડીની આગળ આગળ રહી ધાંધલપુર ચોકડી. તડકો એવો છે, થોડાક ચશ્મા પહેરી લેવી, તડકો ન લાગે. થાય એવું વધારે ભીડ હોય ને એટલે થોડુંક વિડીયો આપણે કાયમિક ન બનાવતા એટલે થોડીક તકલીફ પડે વિડીયો બનાવવામાં, એટલે થોડુંક આઘું જઈને બનાવવું પડે વિડીયો. જોઈએ છે કઈ હું મળે સાધન. થોડુંક આગળ જતો રહો એટલે કદાચ એ એકલા માણસ હોય ને તો આપણને લઈ જાય. શાંતિ શાંતિ કયો છો. અત્યારે હે ને જસ્ટ અત્યારે ઊભો તો ધાંધલપુર ચોકડીએ. મિત્ર છે પીપરાળીના, મને જોઈને ઊભા રહી ગયા અત્યારે કે મને કે કઈ બાજુ. મેં કીધું ચોટીલા સાઈડ. કઈ બાજુ અત્યારે? દુકાન હે? તો કઈ વાંધો ને, હવે જાવી શું થાય છે, જોવું સાધન મળે છે ને થોડેક સુધી હેલો જો આગળ તો જોવું શું થાય.
કઈ બાજુ જાઓ? કઈ સાઈડ?
કઈ બાજુ તમારે કઈ બાજુ?
મારે તો આગળ ચોટીલા સુધી જવાનું છે. કઈ બાજુ જાઓ? તો આપણને હે ને ચોટીલા સુધીની લિફ્ટ મળી ગઈ છે. અત્યારે ચોખડા અને ધાંધલપુર ચોકડીની વચ્ચે છે, મિત્ર મળી ગયા. તો ચોટીલા સુધી મળી ગઈ છે. તો હવે ડાયરેક્ટ ચોટીલા મળી. આપણું પહેલું ધામ ચોટીલા છે. પછી અહીંયા આપણે મિત્ર પાસે જવાનું છે. મિત્રના ઘરે બપોરા કરીને પછી આગળ નીકળવાનું છે રાજકોટ સાઈડ. તો પેલા તો ચોટીલા પહોંચી જઈએ. કયું ગામ તમારું?
અડાળા.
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 કયું?
અડાળા આગળ આવી
અડાળા. અડાળા ગામ છે ભાઈનું.
તમારું શિરવાણીયા ને?
ચાલો હવે નીકળીએ. હે શિરવાણી. હા, તમે વિડીયો જો.
એટલે મેં જોયા વિપુલભાઈ શું નામ?
હા, ગુજ્જુ સાંભળો.
હા, જોયું.
તો હાલો હવે નીકળી જઈએ.
ચેલેન્જ આપ્યા તા ઓલા કા?
હા, કયું ગામ આવ્યું? મોરસલ આવી ગયું ને. હજી તો આપણે મોરસલ પહોંચ્યા છીએ. હા, ડમ્ફર વાળાનો જાજો ઉપાડો. તો આગળ ડુંગર દેખાય છે. બસ હવે રહ્યું અહીંથી બે ત્રણ કિલોમીટર જેવું રહ્યું છે. આવી ગયો ડુંગર. આગળ આવશે નાના પાળિયાદ, પછી ડાયરેક્ટ ચોટીલા, પછી દર્શન કરી આવી ઉપર છે. અત્યારે પહોંચી ગયા છે બાર. હવે ત્યાં રહ્યું કેટલું કિલોમીટર તો રહ્યું. તો ફાઇનલી મિત્રો અત્યારે છે ને આપણે ચોટીલાની અંદર પહોંચી ગયા છીએ. મિત્ર આઈટીઆઈ જતા હતા, પણ મને અહીં દરવાજા સુધી મેં અહીં મૂકવા આવ્યા છે.
હા,
તો હવે અહીંથી તો આપણે ડુંગર ચડવાનો છે. જો આ બજાર છે, અને તમને ખબર ન જ કહી દો, આ બેગ રહ્યો ને દસ કિલાનો બેગ છે. અને હજી સુધી આપણે છે ને કાઢ્યો નથી ને બેગ લઈને આપણે ઉપર ડુંગર ઉપર ચડવાનું છે. તો ફટાફટ હવે આ જો દરવાજે પહોંચી હોત ને ગયા. બસ હવે રાખી દો, રાખી દો, રાખી દો. ફાઇનલી અત્યારે આપણે જો પહોંચી ગયા છીએ. આ ચોટીલા છે. આભાર ભાઈનો. ભાઈ અડાળાના છે. ધાંધલપુર ચોકડીએથી બેસાડી લીધો તો મને, અને અહીંયા આઈટીઆઈ આવ્યા છે. તો બસ હવે દર્શન કરી આવું. અને મિત્ર જાય છે આઈટીઆઈ, અને એક મિત્રને ફોન કર્યો છે, આવે છે. તો ફટાફટ દર્શન કરી આવું. ચાલો હાલો મળ્યા, બરોબર.
પછી મળે.
હા હાલો.
આવો તો પછી ફોન બોન કરજો.
કાંઈ વાંધો નહીં, હાલો. સરસ મજાનો આ ડુંગર છે. જો આ ડુંગર છે ને આજ ગળદી નથી અને આપણે હવે ફટાફટ ચડી જવી ડુંગર માથે. વાગી ગયા છે, એક વાગી ગયો છે અને જો સામે આવી ગયો છે ડુંગર. તો ફાઇનલી મિત્રો આપણે અત્યારે પહોંચી ગયા છીએ ચોટીલાની અંદર. ચોટીલાની અંદર પહોંચી ગયા છીએ અને આ છે ડુંગર. ડુંગર આવી ગયો છે. ફટાફટ અંદર ઉપર ચડી જવી અને દર્શન કરી લેવી. એમ ને લઈ લો, તમારા મોબાઈલમાં સેલ્ફી લઈ લો. તમે આપણા ફોલોઅર્સ ભેગા થઈ ગયા છે ડુંગર ચડતાની જ પહેલા. કયું ગામ તમારું? રાજાવાડ. રાજાવાડ ભાઈનું ગામ છે. કે ભાઈ સેલ્ફી લેવી છે, આપણો વિડીયો જોયો હશે ખબર નહીં, તો ફટાફટ આ સેલ્ફી લઈ લે એટલે ફટાફટ ઉપર ડુંગર ચડી જાવી. ચાલો હવે ભાઈ સેલ્ફી લે છે. લગભગ આપણે અડધા ઉપર ડુંગર ચડી નાખ્યો છે અને હવે પચાસ જ પગથિયા જેવા રહ્યા છે. તો પરસેવો એવો વળી ગયો છે અને આજ છે ને ગરદી નથી એટલી બધી, તો પરસેવો એટલો હાલો જાય છે તો તરસે એવી લાગી. હું કદાચ ઉપર જઈને આપણે પાણી પીશું. ફોલોઅર્સ આપણે એટલા ભેગા થાય છે. ફટાફટ દર્શન કરી લેવી. હજી આપણે જમવાનું બાકી છે. અને આ જો નજારો કેવો આવે, સરસ મજાનો નજારો છે. અને આપણું આ પહેલું ધામ છે ચોટીલા. અહીંયા જો કે આપણે આવેલા જ છીએ અને જોઈએ હવે ચડી જઈએ ઉપર ફટાફટ. ફટાફટ દર્શન કરીએ ચાલો. અને પછી દર્શન કરીએ. ચંપલ ઉતારી દીધા છે. અને હજી સુધી આપણી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરી લ્યો. તો અત્યારે છે ને આપણે ઓલરેડી ચડી ગયા છીએ, તો આ બાજુ જઈએ અને દર્શન કરી લઈએ.
તો ફાઇનલી આપણે અત્યારે અંદર આવી ગયા છીએ. બધા દર્શન કરે છે, તો ફટાફટ દર્શન કરી લેવી. ટ્રાફિક એવું હે નહીં, ફટાફટ દર્શન કરી લે. તો ફાઇનલી અત્યારે આપણે દર્શન કરી લીધા છે, માતાજીના દર્શન કરી લીધા છે અને આપણું પેલું ધામ અહીંયા પૂરું થયું છે. દર્શન કરી લીધા, દર્શન કરીને અત્યારે બહાર આવ્યો છું. આવું કંઈક લોકેશન છે બહાર. તો દર્શન કરી લીધા છે, માતાજીની દર્શન કર્યા, મજા આવી. તો આવો કંઈક નજારો છે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે દર્શન કરી લીધા છે, ઉપર દર્શન કરી લીધા છે, ચામુંડા માતાજીના દર્શન કરી લીધા છે. અને નીચે જો ચંપલ પહેરી લીધા છે, ચંપલ પહેરી લીધા છે. અને હવે આપણો મિત્ર નીચે આવી ગયો છે, તો આપણે એ જમવા જવાનો છે, મારા ગામનો જ મિત્ર છે. તો દર્શન કરી લીધા, હવે નીચે જઈને આવ્યો છે તો ફટાફટ જમી આવી અને પછી અહીંયા ઘડીક રેસ્ટ કરી લેવી, કેમ કે મેં હજી પાણી નથી પીધું. એ નિશાળે એને સ્કૂલ છે, ત્યાં જઈને પાણી પી લેવી, જમી લેવી, પછી પોરો બોરો ખાઈને પછી નીકળવાનું છે. તો અત્યારે તો હું ઉપર ઊભો હું, ડુંગર ઉપર જ છું હજી તો. અને અત્યારે વાગી ગયા છે દોઢ વાગી ગયો છે, તો ફટાફટ જવું અને હજી તો પાણી પીવું છે ને નીચે જઈને, તો ફટાફટ પેલા નીચે ઉતરી જવું છે. ચાલો નીચે ઉતરી જવું. નીચે ઉતરી ગયા છીએ, જો આ બાજુ નીચે ઉતરી ગયા છીએ. અને મહેશભાઈ આવે છે નીચે. હા, ધજા હરખી રહેતી નથી. બસ હવે બે ત્રણ ફોટા પાડીને જવા દઈએ. મહેશભાઈ ક્યાં છે જોઈ લેવી. મહેશભાઈ નીચે આવી ગયા છે. હું મહેશભાઈ, તો બસ મહેશભાઈ મળી ગયા છે. હવે એમની સ્કૂલે જવાનું છે, મારા ગામના જ મિત્ર છે. તો સ્કૂલે જઈને જમી લેવી ફટાફટ, હજી જમવાનું બાકી છે. બસ બે ત્રણ ફોટા પાડીને ફટાફટ જમી આવી. એમની સ્કૂલ છે ત્યાં કણે. ચાલો હવે જમીન ફોટા બે ત્રણ ફોટા પાડીને જમી આવી. જો હોન્ડા લઈ લીધું છે.
મહેશભાઈ કે શેરડીનો રસ પીવો હે, તો પેલા ફટાફટ શેરડીનો રસ પી લેવી. ને આઈફોન.
આઈફોન
હા, પાછળ કરીને જોયું.
નહીં, તારે એમાં કેવાનું હાથ લે કઈ તમારા આવું થાય.
મેં કીધું વિધાઉટ મની નીકળ્યો માસી, શું કરવાનું? ત્યાં કે રે ઉપર લેતો જા કે. મિત્ર મહેશભાઈ છે, તો એમની અહીંયા સ્કૂલ છે. શું સ્કૂલનું નામ છે?
ઉજ્જવળ નવોદય, ઉજ્જવળ નવોદય ક્લાસીસ.
ઉજ્જવલ નવોદય ક્લાસિક છે. આ પાછળ સ્કૂલ છે, તો ચાલો અંદર જોવી કેવી સ્કૂલ છે, જમી લેવી. મહેશભાઈ જબરા માણસો.
એમને અમારે
આવી કંઈક સ્કૂલ છે, છોકરા બધા રમે છે. કેટલા ત્રણ માળ છે
જાવ નથી ને આપણે આને હારે કઈ હાલી નો હાલી ફરવા. આ જો ભાઈ
ત્યાં ઉપર છે રસોડું અને આ ઉપર બધી જમણવાર અને પ્રાર્થના હોલ ને એવું.
એ બધું એમ કરે છે.
આવી કંઈક સ્કૂલ છે ત્રણ માળની. ને આ હું રસોડું છે,
રસોડું ઓલું
બરોબર. આવડું આ
ક્લાસરૂમ છે,
ક્લાસરૂમ છે.
ક્લાસરૂમ છે.
જો અત્યારે છે ને આ ઉજ્જવલ નવોદયની સ્કૂલ ક્લાસિકની ઉપર ચડ્યા હતા અને પાછળ દેખાય ડુંગર. આ ડુંગર આવી ગયો અને આગળ અહીંયા હાઈવે આવી ગયો. તો કેટલા ધોરણ સુધી?
ચાર પાંચ ચાર પાંચ બે ધોરણ.
ચાર થી ચાર ને પાંચ નવોદયનું. હા, નવોદયનું છે. તો જે કોઈ મિત્રને કદાચ એમના છોકરા કોઈ ભણતા હોય ચાર પાંચ ની અંદર નવોદયની અંદર ક્લાસિક કરાવવું હોય,
નવોદય જ્ઞાન સેતુ સ્પોર્ટ.
જ્ઞાન સેતુ સ્પોર્ટ, તો કોમેન્ટ કરજો તો વાત કરાવીશ. અને બસ હવે જમીન ફટાફટ નીકળવું છે, પાંચ દસ મિનિટ રેસ્ટ કરીને. અને અમારા મિત્ર જ છે, ફોન કર્યો તો એમની સ્કૂલે લઈને આવ્યા અત્યારે. તો બસ હવે જમી લેવી ફટાફટ અને પછી નીકળવી રાજકોટ સાઈડ. તો ચાલો જમી લેવી પેલા. જો જમવા બેસી ગયો, દાળ ભાત છે, રોટલી છે, શાક છે અને આવો કંઈક આપણો બેગ છે, પાછળ બેનર મારેલું છે. અને અત્યારે હું ચોટીલા, આપણે ચોટીલાની અંદર ઉજ્જવળ સ્કૂલ નવોદય મિત્રની હે ને અહીંયા કણે જો જમવા બેસી ગયો. આવો કંઈક બેગ છે, સવારનો અત્યારે બેગ ઉતાર્યો છે અને બસ હું જમી લઉં. અને આ બેગ લગભગ દસ કિલોનો બેગ છે અને આરે એક નનકો બેગ છે, પાવર બેંક, મોબાઈલ ને એવું બધું મૂકવા હતા. અને એક હારે ધજા છે અને આવો મોટો બેગ છે. આ તો જમી લઉં. તો ડીશ આવી ગઈ, રેડી થઈ ગયું છે, તો ફટાફટ જમી લો. હાલો, અત્યારે હું આ સ્કૂલની અંદર હું અને આ બધા મિત્રો છે અને પાછળ મહેશભાઈ છે અને આ બધા પાંચમા ધોરણના વિદ્યાર્થીઓ છે મારી સાથે. અત્યારે હું જમીન આવ્યો અને બધા મિત્રોને સંસ્કાર એવા આપ્યા અમારા મહેશભાઈએ અને વિદ્યાર્થીઓ બધા એકદમ રેડી છે, કોઈને કાંઈ કીધા જેવું છે નહીં. કહેવાય ને કે દસમાના વિદ્યાર્થી કરતા તો આ પાંચમા વાળા વિદ્યાર્થી સારા, કેમ કે રિસ્પેક્ટ બધાની એવી કરે છે. અને કહેવાય ને કે શિક્ષકો સારા હોય તો વિદ્યાર્થી સારા જ હોય. તો બધા મિત્રો બધા રેડી છે અને શિક્ષકો એવું છે, જમવાનું મસ્ત હતું અને મહેશભાઈનો પ્રેમ એવો છે અમારા ગામના મિત્રનો અને આ બધા એમના વિદ્યાર્થી છે અને પચાસ જેટલી સંખ્યા છે એમની. અને નવોદયનું છે ચાર પાંચ ધોરણનું અને સ્પોર્ટનું છે, તો કામકાજ સારું છે. તો તમારા કદાચ કોઈ મિત્ર હોય કે તમારા છોકરા ચાર પાંચ ધોરણમાં હોય તો આ ચોટીલાની અંદર છે સ્કૂલ, તો કોમેન્ટ કરજો તો વાત કરાવીશ. બાકી તો અત્યારે અમે બધા મિત્રોને મળીને બે પાંચ મિનિટ રેસ્ટ કરી પછી રાજકોટ સાઈડ નીકળું છું, એટલે રાજકોટ રાત રોકાવાનું છે, ત્યાંથી પછી કાગવડ જવાનું છે. તો બસ બે પાંચ મિનિટ આ બધા મિત્રો હારે બધા જય માતાજી બોલો. હાલો, તો બસ આ આપણો બ્લોગ પૂરો કરી અને આપણો નેક્સ્ટ વિડીયો હવે આવશે. તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા મિત્ર સાથે શેર કરજો. જય માતાજી, મળીએ બીજા વિડીયોની અંદર. જય માતાજી.